નમસ્કાર મિત્રો, ભૂતિયો આ માયાવી રથના ઝપાટામાં આવ્યા પછી હજી સુધી તે આ પાંજરામાં કેદ છે અને તેને આ આદિવાસી કબીલાના માણસોએ બહાર કાઢવાની કોશિશ કરી, પણ તેઓ તેને બહાર કાઢી ના શક્યા. પણ જ્યારે વેલા બાપાને ખબર પડી કે તેમનો ભૂતિયો ઉગમણા ભાગના જંગલમાં છે અને તે એક પાંજરામાં કેદ છે, ત્યારે જીવણ મુખી બાપા અને વેલા બાપા ભૂતિયાને મળવા જાય છે અને પાંજરાની પાસે પહોંચ્યા ત્યાં તો બંને બાપ બેટો ખૂબ જ ભાવુક બની ગયા અને રડી પડ્યા છે. પણ ત્યારે મુખી બાપા અને જીવણ પણ રડી પડે છે કે ખરેખર આ બાપ બેટાનો આવો પ્રેમ તો કદાચ સંસારના સગા બાપ બેટાનો પણ નહીં હોય. અને આમ કરતાં કરતાં બને છે એવું કે ત્યાં ભૂતિયાના કાને રથનો રણકાર સંભળાણો, એટલે તે વેલા બાપાને ભૂતિયો કહે છે કે હે વેલા બાપા, તમે અત્યારે ને અત્યારે અહીંયાથી ચાલ્યા જાઓ, નહીતર ખૂબ જ તેજ ગતિથી રથ આ બાજુ આવી રહ્યો છે અને તેનું તેજ એવું છે કે મારા જેવો પણ બેભાન થઈ જાય છે, તો તમે હાલ જ અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તને આમ બંદીગ્રહની હાલતમાં આમ એકલો મૂકી અને હું કેવી રીતે ચાલ્યો જાઉં, મારા પગ ઉપડતા નથી. અને ત્યારે ભૂતિયો કહે છે કે દાદા, તમારી વાત સાચી છે, હું તમારી વાતને સમજુ છું, પણ હું તમને એમ કહું છું કે જો તમે અહીંયાથી હાલ નહીં જાઓ ને તો એ રથના ઝપાટામાં આવી જશો અને તમે ત્રણેય જણા બેભાન થઈ જશો, અને જો પછી તમે ભાનમાં આવો કે ન આવો એની પણ કાંઈ નક્કી નથી હોતું, અને જો તમે બેભાન થઈ જશો તો પછી મને આ પાંજરામાંથી કોણ બહાર કાઢશે બોલો. ત્યારે મુખી બાપા કહે છે કે હા વેલા બાપા, આ ભૂતિયાની વાત સાચી છે, અને જો આપણે જ બેભાન થઈ ગયા અને જો આપણને કાંઈ થઈ ગયું તો આ ભૂતિયાને આઝાદ કોણ કરશે? એના કરતાં હાલ અહીંયાથી નીકળી જવામાં જ આપણી ભલાઈ છે. અને ત્યાં તો જીવન કહે છે કે મુખી બાપા, તમે વેલા બાપાનો એક હાથ પકડો અને બીજો હાથ હું પકડું છું, અને આમ અહીંયાથી તેમને લઈ અને નીકળી જઈએ. અને આ તો પુત્ર પ્રેમમાં આંધળા બનેલા છે અને તેઓ તો અહીંયાથી નીકળશે જ નહીં. પણ ત્યાં તો ભૂતિયો કહે છે કે જલ્દી અહીંયાથી નીકળી જવાનું કરો, નહીતર તમે કોઈ અહીંયાથી બચી નહીં શકો, અને આ દુશ્મનની શક્તિને જાણ્યા વગર તેની સામું ઊભું રહેવું ના જોઈએ, માટે હાલ જ થોડા સમય માટે તમે ચાલ્યા જાઓ, હું તમને હાથ જોડું છું. અને ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, આજે ભલે મારા પ્રાણ જવા હોય ને તો જાય, પણ હું અહીંયાથી જવાનો નથી. અને ત્યારે ભૂતિયો મુખી બાપાને કહે છે કે હે મુખી બાપા, તમે આ વેલા બાપાને કંઈક સમજાવો ને અને જલ્દી અહીંયાથી તેમને લઈ જાઓ ને, નહીતર તેજ ગતિથી તુફાનની જેમ જંગલ વીંધતો એ માયાવી રથ અહીંયા આવી રહ્યો છે અને વેલા બાપા, અહીંયા તમારા ત્રણમાંથી કોઈ જ નહીં બચી શકે, માટે આ વાતને સમજો અને ઝટ અહીંયાથી નીકળી જાઓ. અને ત્યારે વેલા બાપા કહે છે કે મુખી બાપા, તમે અને જીવણ બંને અહીંયાથી ભાગી જાઓ, કેમ કે મને તો મારા ભૂતિયા પાસે રહેવું છે અને તેની પાસે રહેવાથી મને જો આજે મોત પણ આવી જાય ને તો પણ મને મંજૂર છે. અને ત્યારે ભૂતિયો કહે છે કે વેલા બાપા, હવે બહુ થઈ ગયું, હવે રથ એકદમ નજીક આવી ગયો છે અને તમને છેલ્લી વાર કહું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે વેલા બાપા કહે છે કે હા, ચાલ, તું કહે છે તો હું અહીંયાથી જવા તૈયાર છું, પણ તારે મને એક વચન આપવું પડશે તો હું અહીંયાથી ચાલ્યો જાઉં. અને ત્યારે ભૂતિયો કહે છે કે શેનું વચન અને કેવું વચન? અને ત્યારે વેલા બાપા એટલું બોલ્યા કે તું મને વચન આપ કે તું અમારી સાથે પાછો આ ગામમાં આવી જઈશ રહેવા માટે. આવું જો મને વચન આપે ને તો હું અહીંયાથી હાલ જ ચાલ્યો જાઉં. અને ત્યારે ભૂતિયો ફરી ફસાણો કે જો વચન આપે તો પાછો તે આ ગામના માણસોથી કંટાળી અને જંગલમાં આવી ગયો હતો, તેમની પાસે પાછું રહેવા માટે જવું પડશે અને મોહમાયામાં પડવું પડશે. અને બીજી બાજુ જો તે વેલા બાપાને આવું વચન ન આપે તો વેલા બાપાનો જીવ જોખમમાં છે અને તેમની સાથે મુખી બાપા અને જીવનનો પણ જીવ જોખમમાં છે. અને ત્યાં તો આ રથના ઘૂઘરાનો અવાજ થવા લાગ્યો અને જે દિશામાંથી રથ આવી રહ્યો હતો તે દિશાનો પવન પણ ઝડપથી આવવા લાગ્યો અને જંગલ ધમધમ ધ્રુજવા લાગ્યું. એટલે ભૂતિયો સમજી ગયો કે હવે થોડી ક્ષણોમાં આ રથ અહીંયા આવી જશે. તેથી ભૂતિયાએ કાંઈ પણ વિચાર્યા વગર વેલા બાપાને કહી દીધું કે હા વેલા બાપા, હું જેવો આ પાંજરામાંથી મુક્ત થઈશ ને તેની સાથે હું તમારી સાથે ગામમાં આવી જઈશ, પણ હવે બે હાથ જોડી અને તમને વિનંતી કરતા કહું છું કે તમે અહીંયાથી ચાલ્યા જાઓ. અને ત્યારે વેલા બાપા કહે છે કે સારું, તો હવે હું જાઉં છું અને તને આ પાંજરામાંથી મુક્ત કરવાની રણનીતિ બનાવી અને ખૂબ જ જલ્દી આ તારો દાદો તને અહીંયાથી છોડાવી અને આપણા ગામમાં લઈ જશે. અને આટલું કહી અને વેલા બાપા, જીવણ અને મુખી બાપા ત્યાંથી નીકળી ગયા. અને ત્યારે તેમના નીકળ્યા પછી ભૂતિયો કહે છે કે વાહ વેલા બાપા વાહ, તમે આજે ફરીવાર મારી સાથે ચાલ ચાલી ગયા અને મને તો એમ હતું કે હવે મનુષ્યના ભેગા રહી અને તેમની મોહ માયામાં પડવું જ નથી, પણ આ તો એવું થયું જ નહીં, પરંતુ ફરીવાર મને ગામમાં લઈ જવા માટે વિવશ કરી નાખ્યો. અને વાહ વેલા બાપા વાહ, માની ગયો તમારા દિમાગને અને આજે હું તમારા દિમાગને સલામ કરું છું, પણ તમે હજુ આ ભૂતિયાને પણ ઓળખતા નથી. અને આમ કરતાં કરતાં ત્યાં પેલો રથ આવી જાય છે અને ત્યાં આવી અને ભૂતિયાની પાસે થોડીવાર ઊભો રહે છે અને પછી ત્યાં આજુબાજુમાં ફરવા લાગ્યો. અને ત્યારે ભૂતિયો કહે છે કે અહીંયા કોઈક માણસ આવતાની સાથે જ આ રથને કેવી રીતે ખબર પડી જાય છે અને તે તરત જ અહીંયા આવી જાય છે, અને આ બધું રાજ શું છે અને આ રથ શું છે અને તે ઘડી ઘડી કેમ આવે છે તે તો હું આજ દિવસ સુધી જાણી જ નથી શક્યો. અને આ બાજુ વેલા બાપા, મુખી બાપા અને જીવણ જંગલના એ ઉગમણા ભાગમાંથી નીકળી ગયા. અને ત્યારે મુખી બાપા કહે છે કે વેલા બાપા, ખરેખર તમારા જેવું મગજ આ દુનિયામાં કોઈની પાસે નહીં હોય. અને અમે આટલા સમયથી હું મારા મનમાં વિચાર કરતો હતો કે વેલા બાપાને કદાચ ભૂતિયો મળી તો જશે, પણ વેલા બાપા તેને ગામમાં કેવી રીતે લાવશે અને તેને કેવી રીતે આ ગામમાં પાછા લાવવા માટે એ ભૂતિયાને મનાવશે. અને બસ આ એક વિચાર મારા મગજમાં રાત દિવસ દોડતો હતો, પણ આજે આ વાતનો જવાબ મને મળી ગયો અને તમે એકવાર ફરીથી આ ભૂતિયાને આપણા ગામમાં લાવવા માટે મજબૂર કરી નાખ્યો. બાકી સલામ છે વેલા બાપા તમારા મગજને, શું તમે ચાલ ચલી છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે ગમે તેમ તો હું એનો બાપ છું અને બાપ બાપ હોતા હૈ ઓર બેટા બેટા હોતા હૈ. અને આમ કરતાં કરતાં ઉગમણા ભાગના જંગલમાંથી ત્રણેય જણા બહાર નીકળ્યા અને બહાર નીકળતાની સાથે તો તેમની રાહ જોઈને બેઠેલા આ આદિવાસી કબીલાની ટુકડી તેમને મળી અને તેમણે ભૂતિયાના હાલચાલ પૂછ્યા અને પછી કહે છે કે હે વેલા બાપા, તમે પાછા કબીલામાં પધારો છો એ વાતની જાણ અમે અમારા મુખિયાજી સુધી પહોંચાડી દીધી છે અને તેઓ આ વાત સાંભળી અને ખૂબ જ ખુશ થયા છે અને તમારી આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે બધા કબીલામાં જઈએ. અને આમ પછી બધા સાથે મળી અને પાછા આદિવાસી કબીલામાં જવા નીકળ્યા છે અને જંગલમાં ચાલતા ચાલતા પાછા બધા આદિવાસી કબીલા સુધી પહોંચે છે. અને જેવા કબીલામાં પ્રવેશ કર્યો ને ત્યાં તો સામેથી આદિવાસી કબીલાના મુખિયાજી આવ્યા અને આવી અને વેલા બાપાના પગમાં પડી ગયા અને તેમની માફી માગવા લાગ્યા. અને ત્યારે વેલા બાપાએ તેમનું બાવડું પકડી અને બેઠા કર્યા અને કહે છે કે હે મિત્ર, તમારી જગ્યા મારા ચરણોમાં નહીં પણ મારા દિલમાં છે. આટલું કહી અને તેમને ગળે મળે છે. અને આમ વેલા બાપા કહે છે કે હે મુખિયાજી, તમે માફી માગશો નહીં, કેમ કે હું મારા પુત્ર પ્રેમમાં આંધળો હતો અને તમે તમારી પ્રજા માટે બોલ્યા છો. બાકી તો આપણે બંને એકબીજાના કર્તવ્યમાં સાચા જ છીએ. અને આમ એકબીજાની માફી માંગી અને બંને જણા કબીલામાં જાય છે. અને આમ કબીલામાં જઈ અને મુખી બાપા જીવણ અને વેલા બાપા આ બાજુ આદિવાસી કબીલાના મુખિયાજી અને તેમના અમુક મોટા માણસો ભેગા મળી અને સભા ભરે છે. અને આ સભા એટલા માટે ભરાણી છે કે ભૂતિયાને આઝાદ કેવી રીતે કરવો અને એ પાંજરામાંથી તેને મુક્ત કેવી રીતે કરવો. અને આમ એકબીજા ચર્ચાઓ કરી રહ્યા છે ત્યારે વેલા બાપા કહે છે કે જો આપણે ભૂતિયાને જો આ પાંજરામાંથી બહાર કાઢવો જ હોય ને તો તેના માટે આપણે સૌ સાથે મળી અને હથિયારોથી આ પાંજરાને તોડી નાખીએ તો કદાચ આ ભૂતિયો છૂટો થાય. અને ત્યારે આટલી વાત સાંભળતા તો આ આદિવાસી કબીલાના મુખિયાજી કહે છે કે ના ના વેલા બાપા, એ તમારી મોટી ભૂલ છે, કેમ કે આ પાંજરાને કોઈ અસ્ત્ર કે શસ્ત્ર તોડી નહીં શકે, કેમ કે આ દિવ્ય શક્તિથી બનાવેલું પાંજરું છે અને તેનો બનાવનાર બીજું કોઈ નથી પણ આ સંસારનો એક મહાન વીર છે. અને ત્યારે વેલા બાપા કહે છે કે મહાન વીર, તો આ વળી વીર ક્યાંથી આવ્યો? અને ત્યારે મુખિયાજી કહે છે કે મને સાક્ષાત માતા ગઢપાવાની કાળકાએ કહ્યું હતું કે ભૂતિયો જેના બંધનમાં છે એ એક મહાન વીર છે અને એ જંગલમાં તેજસ્વી રથ ફરે છે ને એ રથનો હાંકનાર પોતે એ જ છે અને તેમણે જ આ ભૂતિયાને પાંજરામાં કેદ કર્યો છે અને તેમણે જ આ પાંજરાની રચના કરી છે. અને ત્યારે વેલા બાપાને સમજાઈ ગયું કે એટલા માટે જ આ મારા ભૂતિયાની શક્તિઓ કામ કરતી નથી અને હું એ જ વિચારતો હતો કે ભૂતિયો આ પાંજરાને તોડવાની કોશિશ કેમ નથી કરતો, નહીતર તેણે મોટા મોટા રાજા મહારાજાઓની જેલોને પણ તોડી અને ફેંકી દીધી હતી. પણ હવે મને ખબર પડી કે ભૂતિયો કેમ ચૂપચાપ પાંજરામાં છે અને તે આ પાંજરાને કેમ તોડી શકતો નથી, હવે મને સમજાણું. અને આટલો વિચાર કરી અને વેલા બાપા કહે છે કે હે મુખિયાજી, તો પછી હવે આપણે આ ભૂતિયાને પાંજરામાંથી આઝાદ કેવી રીતે કરીશું? અને ત્યારે મુખિયાજી એટલું બોલ્યા કે હે વેલા બાપા, મને તો આ ભૂતિયાને પાંજરામાંથી બહાર કાઢવાનો કોઈ રસ્તો સૂઝતો જ નથી. પણ ત્યાં તો એક આદિવાસી ભાઈ બોલ્યો કે આ ભૂતિયો જે પાંજરામાં કેદ છે ને એ પાંજરાને કદાચ તોડી શકાય એમ છે, પરંતુ ત્યાં પેલો તેજસ્વી રથ આવી જાય છે અને બધાને ઘાયલ કરી નાખે છે, તો પહેલાં તો તેનું કાંઈક કરવું પડશે. પણ ત્યાં તો જીવણ કહે છે કે હે વેલા બાપા, આપણે એક કામ કરીએ અને આપણે બધા સૌ સાથે ભેગા મળી અને બધા જ એ જંગલના ઉગમણા ભાગમાં જઈએ અને ત્યાં એ તેજસ્વી રથ આવે એ પહેલાં જ એ ભૂતિયાને પાંજરા સાથે ઉપાડી અને બધા જ ઉગમણા ભાગમાંથી આ બાજુ લાવી દઈએ અને પછી આપણે આ પાંજરાને તોડવાનો પ્રયાસ કરીએ તો કદાચ એ પાંજરું તૂટી જાય અને ભૂતિયો આઝાદ થઈ જાય. અને આમ આ વાત બધાને ગમી જાય છે અને બધા જ માણસો તૈયાર થાય છે કે ગમે તેમ કરી અને બધા હળીમળી અને આપણે સૌ સાથે મળી અને એ પાંજરાને ઉપાડી અને ત્યાંથી અહીંયા લાવી દઈએ અને પછી આ પાંજરાને તોડવાનો પ્રયાસ કરીએ તો ભૂતિયો આઝાદ થઈ જશે. અને આમ રાત પડી અને રાતના સમયે બધાએ આવી ચર્ચા કરી છે કે સવારે ઉગતા સૂરજની સાથે આપણે ઉગમણા ભાગના એ જંગલમાં જઈશું અને ભૂતિયાને પાંજરાની સાથે ઉપાડી અને અહીંયા લાવી દઈએ.
અને તો જ આપણે એ તેજસ્વી રથથી બચી અને આ ભૂતિયાને આઝાદ કરી દઈશું. તો મિત્રો, આવી યુક્તિ બનાવી અને તેઓ રાત્રે સૂઈ ગયા છે અને સવારે તેઓ આ કાર્ય કરવાના છે. તો મિત્રો, તમને શું લાગે છે કે આ પ્રયત્નથી શું ભૂતિયો આઝાદ થઈ શકશે? તો મિત્રો, આ ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દરરોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.